હરિયાણાથી મંગાવેલ વિદેશી દારૂનો જથ્થો પીસીબીએ ઝડપી પાડી બે ઈસમોની ધરપકડ કરી હતી. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા પીસીબી પોલીસને બાતમી મળી હતી કે એક અશોક લેલેન્ડર કન્ટેનરમાં હરિયાણાથી વિદેશી દારૂનો મોટી માત્રામાં જથ્થો ભરી રવાના થયેલ છે, જે આજરોજ વહેલી સવારના વડોદરાની ગોલ્ડન ચોકડી થઈ અમદાવાદ તરફ જનાર છે. જે બાતમીના આધારે વડોદરા પીસીબી પોલીસની ટીમ ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી ઊભી થઈ ગઈ હતી. તે દરમિયાન બાતમી આધારિત અશોક લેલેન્ડર કન્ટેનર આવતા પોલીસે તેને કોર્ડન કરી ઊભું રાખ્યું હતું. વડોદરા પીસીબી પોલીસે અશોક લેલેન્ડર કન્ટેનર ચાલક તેમજ ક્લીનરની પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ના મળતા બંનેને સાથે રાખી કન્ટેનરના પાછળના ભાગે તપાસ હાથ ધરતા મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા હરિયાણાના રાકેશ રામફલ ધારન અને ન્યૂ દિલ્હીના ધર્મેન્દ્ર રાજપાલ શર્માની અટકાયત કરી કન્ટેનરમાંથી વિદેશી દારૂની પેટીઓ બહાર કાઢી ગણતરી કરતા અલગ અલગ બ્રાન્ડની કુલ કિંમત રૂપિયા તેર લાખ ઓગણચાલીસ હજાર બસોની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પીસીબી પોલીસે હરણી પોલીસ મથક ખાતે ગુનો નોંધાવી દારૂનો જથ્થો મોકલનાર હરિયાણાના સુરેશ શીશરામ શર્મા અને દારૂનો જથ્થો મંગાવનાર નડિયાદનો અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા ત્રેવીસ લાખ પંચાવન હજાર નવસો એંસીની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.